ભાવનગરના પાલીતાણામાં સરવૈયા ફાર્મમાં ક્ષત્રિય આગેવાનોની બેઠક યોજાઈ. ભાજપને સમર્થન આપવા માટે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરાયું, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપને ચૂંટણીમાં સહયોગ કરે તેવી અપીલ કરવામાં આવી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહ્યું કે ભાવનગર બેઠકને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભાજપ તમામ બેઠકો પર જીત મેળવશે. ક્ષત્રિય રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલા છે. સરકાર સાથે બેઠક મળી હતી, પરંતુ કોંગ્રેસે સમાધાન ન થવા દીધું. સાથે કારડિયા રાજપૂત સમાજે ભાજપને પોતાનું સમર્થન જાહેર કરતા રાજકોટમાં રૂપાલાની સ્થિતિ વધુ મજબૂત થઈ છે. સમાચાર પત્રોમાં જાહેરાત આપીને સમાજ સુધી સંદેશો પહોંચાડ્યો છે. કારડિયા સમાજના પ્રમુખ અને મંત્રીએ સમાજ જોગ સંદેશો મોકલ્યો છે.
ભાજપમાં કામ કરનારા ક્ષત્રિય ભાઈઓની મિટિંગમાં હું આવ્યો છું. બધાએ ખૂબ રિસ્પોન્સ આપ્યો છે અને સાથે મળીને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું સંઘર્ષ કે ઘર્ષણ ન થાય એ સંયમ સાથે ચૂંટણીમાં સૌ ભારતીય જનતા પાર્ટીને માત્ર ભાવનગરમાં જ નહીં, માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ હવે તો 25 જ રહી છે, એક તો અમને બિનહરીફ મળી છે, 25એ 25 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે.